કુવરદા ગામની સીમમાં જાહેર જગ્યા પર બાવળિયાની આડમાં જુગાર રમતા ઈસમોને કોસંબા પોલીસે ઝડપી પાડીને કુલ રૂપિયા ચાળીસ હજારના જુગારના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. સુરત ગ્રામ્ય જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર વિદેશી દારૂ જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા અને આવી ગુનાહિત પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોઈશરની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોસંબા પોલીસ ટીમ વર્કઆઉટમાં હતી. જે અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે સ્વામીએ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ગેરકાયદેસર વિદેશી દારૂ જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા બાબતે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ હિમાંશુ રશ્મિકાંતને અંગત અને ખાનગી બાતમીદાર થકી બાતમી મળેલ કે કુવરદા ગામની સીમમાં કબીરવન પાસે જાહેર જગ્યામાં બાવળિયાની આડમાં અમુક ઈસમો ભેગા મળીને ગંજીપાના પાના વડે પૈસાથી અંદર બહારનો હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલ જુગાર ચાલુ છે. જે બાતમીના આધારે બતાવેલી જગ્યા ઉપરથી કોસંબા પોલીસે રેડ કરીને જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી પાડી કુલ ચાળીસ હજારના જુગારના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.